Ganpati છે અહીંયા. તો ભાઈ ચા આવી ગઈ છે, જોઈ લ્યો. ઠેકડો મારીને ઉતરે ગાડીમાંથી, બોલો કેમ ગાડી ઊભી ન રાખવાનો હોય. તો અમારા મમ્મીને એને ઉતારી દીધા છે અને એ જાય છે કામે અને આપણે નીકળી જાય કામે. તો આપણે ગાડી પાર્કિંગમાં મેકી દીધી છે અને કારખાને પૂગી ગયા અને કામે જવા ઉપર ચડી છે. આજ મોડું થઈ ગયું ભાઈ, ફટાફટ ઉપર ચડી જાય. આજ મોડું થઈ ગયું આપણે.
ચા લાવવાનું હું મોડો.
ચા તો અહીંથી ડોલ નાખો.
લાવો પૈસા.
તો લોટ બોટ લઈ લીધો છે ને ચા મંગાવવાની છે.
લેતો જાય.
લેતો આવી નહીં, લેતો આવી લેતો લેતો
તારા વાળા નહીં છે, મારા વાળા નહીં છે.
જા જા લેતો, હું પછી લેતો જા ને ભાઈ, હવે ક્યારનો કામે બેસી ગયો.
ના, તારા વાળા નહીં, મારા વાળા નહીં.
જા જા,
આવના વાળાને લઈ જાઓ.
પછી હું લઈ આવું.
આવના વાળાને
પછી હું લઈ આવી, તમે અત્યારે લઈ આવજો.
લઈ આવો.
હા છે,
આવના વાળાને હાવ લઈ આવો.
તમે અત્યારે લઈ આવો, પછી હું લઈ આવીશ.
ના, લેવા જાવ તારી
એ ના, તમારે તારા ભાઈને આવવા દે.
હાશ, તો ભાઈ કામે બેસી જાય, થાકી ગયા ઉપર ચડ્યા ને. તો ભાઈ ચા મંગાવવાનો આજે આપણો વારો છે. આપણે જો પૈસા નાખી દીધા આમાં અને ચા હવે આપણે ડબલું નાખીશું એટલે આવી જાય. તો આ ડબલું જાય છે. એ ભાઈને આપણે ઈશારામાં કહી દીધું, નાખે છે એ. તો આ જો નાખી દીધી આ ડબલામાં અને હવે આપણે આ ઉપર ખેંચી. તો ભાઈ ચા આવી ગઈ છે, જોઈ લ્યો. અને આપણે ચા આવી ગઈ ઉપર. હવે ચાના ભાગે આપણે પડવાના. હાલો ચા પી લઈ ફટાફટ. તો ચા લઈ લેવો, ચા પીવી ચાલો. અને કલ્પા એસી હીરાના મથાળા મારી દીધા છે. કલ્પા એસી હીરાના મથાળા મારી દીધા છે. હવે વીસ હીરા બનાવી નાખે એટલે હો પૂરા થઈ જાય. પછી એમ કે છે ઘરે વહી જવું છે.
હા ભાઈ, નેવું હીરા ફેર કાઢ.
હા ભાઈ, નેવું હીરાને પેલ કાપી નાખ્યા. હવે હાલો ચા જો હીરા અમારે ભાઈ હાવ ઝીણા હાલે અહીંયા, તમને હીરા બતાવું. આવા હીરા હાલે ભાઈ. તો જેને જાડા હીરા ગણવાનો શોખ હોય ને એ અમારો કોન્ટેક્ટ કરજો. તો અત્યારે સાડા પાંચ વાગી ગયા અને માસી નાસ્તો દઈ ગયા. શું છે કલ્પા?
લાડવો સેવડો.
કલ્પો જો લાડુ અને સેવડો ખાય છે, કેમ કે એને હો હીરા બનાવી નાખ્યા છે. હે
લાડવા છે ને એવું ભૂખ લાગી ને.
ભૂખો થઈ ગયો હે. તો ગણપતિ બાપાના લાડવા ખાય.
હજાર રૂપિયાનું કામ થઈ ગયું છે.
કેટલાનું?
એક હજારનું કામ થઈ ગયું, હવે લાડવો નાસ્તો કરી લઈએ.
એક હજારનું કામ કરી નાખ્યું, લાડવો ખાય છે જો અત્યારે. અને આપણે હજી હીરા બન્યા નથી, ત્રી હીરા બનાવીને બેઠો. તો આપણે હીરા બનાવવા માંડી ફટાફટ, એ તો નવરો છે. તો ભાઈ અત્યારે સાડા આઠ વાગી ગયા અને અમારે રજા પડી ગઈ છે. આ બે ભાઈઓ છે અમારી ભેગા, એક તો કલ્પો અને એક અમારા પહેલના કારીગર છે. આપણી ગાડી છે. અને હાલો હવે ઘરે નીકળીએ. તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા અને માતાજીને પગે લાગી લીધું. અને હવે જાય આપણે ઉપલા રૂમે. અહીંયા તો કોઈ છે નહીં, બધા છે ઉપલા રૂમે. તો આપણે ઉપલા રૂમે આવી ગયા છે. અને આ છે અમારા મેડમ,
બધા વસ્તુ
મસ્ત સાડી પહેરી છે પણ આ. તો આપણે
મને લઈ જવાની સાઈઝ એટલે મેં સાડી મસ્ત પહેરી.
ક્યાં લઈ જવાનું? કોને કીધું?
હું કહું
તું કે એમ થોડું હાલે, હું કહું એમ હાલે. ફરવા જવું છે? ક્યાં ફરવા જવું?
ક્યાંક જાઓ, તમે લઈ જાવ.
હું તો ક્યાંય નથી લઈ જવાનો. તો અમે જવાના છે ગણપતિ બાપા જોવા, એટલે એ વિડીયો બનાવશું, જોઈજો કેવો લાગ્યો. અને આ વિડીયો જોઈજો આખો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જય માતાજી બધાને. આપણે અત્યારે જઈશું ગણપતિ જોવા સુરતમાં. તો સુરત સિટીના ગણપતિ કેવા છે તમે જોઈજો. ગણપતિ ઉત્સવના બધા વિડીયો જોઈજો. આપણે સિટીમાં જવાનું છે અત્યારે, જઈશું પુણાગામ. પુણાગામ ગણપતિ બહુ સારા બેહાડે છે, તો આપણે ત્યાં જઈ જોવા. અને હલે હલે બે માણસ જઈશું ગણપતિ જોવા. અને તો અમે ઘરેથી નીકળી ગયા ગણપતિ જોવા અને મારા બાયું છે ભેગા. ને આની જીત હતી એટલે જાય છે ગણપતિ જોવા. બાકી મારી ઈચ્છા એ બધી હતી નહીં, આજ અમારે જવું હતું રવિવારે ગણપતિ જોવા.
રવિવાર પાછા જાવ, રવિવાર પાછા જાવ.
હે, રવિવારે પાછું જવાનું છે અત્યારે. હવે જોવી રવિવાર જાય કે નહીં.
હવે
હા તો હાલો નીકળી જાય, આપણા ભાઈબંધુ આગળ વહી ગયા છે અને આપણે નીકળી. તો આપણે પૂગી ગયા અત્યારે પુણાગામ ગણપતિ જોવા અને આપણા બે ભાઈબંધુ છે ભેગા અને અમારા ભાઈ છે ભેગા. તો હાલ્યા છે આપણે ગણપતિ જોવા. હાલે ગદા, હાલ હાલ હાલે ગદા, ત્યાં તો વિડીયો આમ નામ રાખજે અમારે બે. તો આપણે આ ગણપતિ જોઈએ, હજી આગળ પણ છે. આ માંડવો જોઈ શકો તમે, અને એક આગળ પણ છે, હજી ઘણા ગણપતિ છે. તો આપણે હજી ન્યાય જવાનું છે, તો ન્યા હાલો ન્યા જાય. તો અહીંયા ગણપતિ આપણે પુણાગામ અહીંયા જોરદાર છે અને અહીંયા પ્રોગ્રામ છે ભજનનો. તો હાલો આપણે જોઈ.
તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ના જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ના જાણું, કાંઈ ના જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ના જાણું.
તો આપણે આગળ ગણપતિ જોઈને આવ્યા અને અહીંયા પણ જોરદાર ગણપતિ છે, જોઈ લ્યો તમે, જોરદાર ગણપતિ છે અહીંયા. અને હજી આપણે સિટીમાં જવાનું છે, પણ સિટીમાં આજ ન જવાનું, રવિવાર જવાનું છે. આપણે હજી આટલામાં જ ગણપતિ જોઈ છે અને હવે આગળ જાય. તો આપણે ગણપતિ જોઈને ઘરે આવતા રહ્યા છીએ અને આપણા ઘર નીચે ગણપતિ જો આવા છે અને છોકરીઓ અત્યારે રાસ લેશે અહીંયા અને આપણા ભાઈબંધુ છે બધા અહીંયા. તો આટલો જ વિડીયો બન્યો છે, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો ભાઈ. તમારા બધાના સપોર્ટથી જ અમે આગળ આવીશું અને અમને વધારે બ્લોગ બનાવવાની પ્રેરણા મળે.